ફરી પાછું મુંદ્રામાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે કરોડોનો દારૂ ઝડપી પાડ્યો. 1.31 કરોડનો મુદ્દામાલ સાથે અંગ્રેજી દારૂ ઝડપાયો. જો કે ફરી લિસ્ટેડ બુટલેગરો ગેરહાજર રહ્યા. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંદાજે રૂપિયા 1 કરોડ 31 લાખ 10 હજાર 800 રૂપિયાના મુદ્દામાલ સાથે અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો. જો કે આરોપી બુટલેગરો ફરી હાજર નથી મળ્યા. Local Crime Branch Bhuj in-charge police inspector HR. જેઠીની સૂચનાથી PSI જે.બી. જાદવ, ASI પ્રધ્યુમનસિંહ ગોહિલ, કૃષ્ણદેવસિંહ ગોહિલ, અનિરુદ્ધસિંહ રાઠોડ તથા સ્ટાફ મુંદ્રા તાલુકામાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગુપ્ત બાતમીને આધારે ધ્રબ ગામ પાસે આવેલ શ્રી રામ યાર્ડમાં કન્ટેનરમાં દારૂ છુપાવી રાખવામાં આવ્યો હોવાની બાતમી મળી. જે બાતમીને આધારે તપાસ કરતા યુવરાજસિંહ વજુભા જાડેજા (ત્રગડી-માંડવી), જીતુભા ઉર્ફે જીતિયો મંગલસિંહ સોઢા (ખાનાય અબડાસા), જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ (ગળપાદર ગાંધીધામ) તથા તેમના સાગરીતો દ્વારા પંજાબમાંથી વિદેશી દારૂ મંગાવી નખત્રાણા તાલુકાના નવુભા ખેતુભા જાડેજાની માલિકીની ટ્રેલર નંબર GJ 12 CT 2230માં ગેરકાયદેસર રીતે પરિવહન કરાયો હતો. આ ટ્રેલરમાં 40 ફૂટનું કન્ટેનર નંબર EITU 1163855 મૂકીને સીલ મારી દારૂ મૂકવામાં આવ્યું હતું. કન્ટેનર તપાસતા પોલીસે વિવિધ બ્રાન્ડની કુલ 3504 બોટલો કિંમત રૂપિયા 38,38,800 તથા 43,200 બિયરના ટીન કિંમત રૂપિયા 80,72,000 મળી કુલ રૂપિયા 1 કરોડ 29 લાખ 10 હજાર 800નો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઉપરાંત કન્ટેનર અને ટ્રેલર મળીને અંદાજે રૂપિયા 2 લાખનો મુદ્દામાલ કબજે લેવાયો છે. આ મામલે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં 1349 પૈકી 2025 હેઠળ ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ 65A, E, 116B, 81, 83, 98(2) મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુખ્ય આરોપીઓ યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢા લિસ્ટેડ બુટલેગર છે, જ્યારે અન્ય આરોપીઓ નવુભા જાડેજા અને ટ્રેલરના ચાલકની શોધખોળ ચાલી રહી છે. પોલીસના જણાવ્યા મુજબ કચ્છમાં દારૂબંધી કાયદો ભંગ કરનાર તત્વો સામે આવનારા દિવસોમાં વધુ કડક કાર્યવાહી હાથ ધરાશે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kanta, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.